હાલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં મિત્રો. એકોતેર એકોતેર હજાર રૂપિયામાં બર્ગમેન મિત્રો, બે હજાર બાવીસના મોડલ, એ પણ બ્લુટૂથ વાળા મિત્રો. નવાની કિંમત થાય છે મિત્રો એક લાખ પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા, નવા કરતા અડધી કિંમત અને ગાડી તો નવા જેવી જ મિત્રો. એકવાર વિચાર કરી લેજો અને જનતા ઓટોની મુલાકાત કરી લેજો મિત્રો. એમાં પણ ક્રેડિટ કાર્ડમાં મિત્રો લોન ફેસિલિટી અવેલેબલ છે, ડિલિવરીની ફેસિલિટી અવેલેબલ છે મિત્રો. અને મિત્રો જેન્યુન કન્ડિશનની ગાડી મિત્રો, ખ્યાલ નહીં પડે કે સેકન્ડ હેન્ડ ગાડી છે મિત્રો. અને એક બીજી એક ખાસ વાત મિત્રો, સ્ટાર્ટિંગમાં જ તમને જણાવી દઉં મિત્રો, ગાડી ટોપ કન્ડિશન છે અને હમણાં માર્કેટમાં બહુ આવેલું છે ગાડી સસ્તી વયાવો ટૂંકમાં, એટલે શું કે ગાડીના નામે બટેટા વેચવાનું ચાલુ કર્યું છે, સમજ્યા ને મિત્રો.
आलू ले लो, कांदे ले लो।
અને બીજી વસ્તુ કે લોકોને બટેટા આપી દઈ પછી ગાડી જે કસ્ટમરનું જે થવું હોય થાવ, પણ આપણે રોકડા કરી લેવું મિત્રો. એટલે ઘણી જગ્યાએ ચાલુ છે એવું. એટલે તમે જોઈ વિચારીને મિત્રો એકવાર જનતા ઓટો ઉના ઉનાની મુલાકાત કરી લેજો મિત્રો. આપણે જેવા જે ભાવ છે મિત્રો, બરોબર છે, અને જે કન્ડિશનમાં ગાડી વેચીએ મિત્રો એ લગભગ ઓલ ઓવર ગુજરાત હું ઓલ ઓવર ઇન્ડિયામાં નહીં પોસિબલ થાય. અને મિત્રો જેથી એમ લાગે કે કંઈક ખોટું થાય જ નહીં, તેથી આ લાઈન મૂકીને ખેતી કરવાની છે. એ મેં તો ઇન્સ્ટાગ્રામમાં જણાવ જણાવેલું છે મિત્રો. આ ખેતી છે આપણી પાછળ એ કરશું અને એમાં કમાશું, પણ હકના લેશું અને વસ્તુ વ્યવહારે અને વ્યાજબી ભાવે સારી વસ્તુ આપશું મિત્રો. એવું નથી કે નથી કમાતા, કમાય છે મિત્રો, પરંતુ જે લીગલી હાલે છે, જે હકનું છે એ મિત્રો. બાકી તમારા ભાઈએ ખેતી બી કરેલી જ છે મિત્રો, તમે સમજી શકો છો. હવે મિત્રો બર્ગમેનની વાત કરીએ મિત્રો, સુઝુકી બર્ગમેન એક્સેસ અને એવેન્યુઝ ત્રણે ત્રણ સુઝુકીના એક્સેસ પચીસ સીસીમાં ટોપ મોડલ છે અને બર્ગમેનની આમ બી બી મોસ્ટ ડિમાન્ડેડ રહી છે મિત્રો બર્ગમેન, કારણ કે કમ્ફર્ટેબલ ગાડી છે, એરોડાયનેમિક શેપ છે અને પિકઅપ સાથે બહુ ગાડી હલાવવાની મજા આવે છે મિત્રો. તો પેલી ગાડીની વાત કરું મિત્રો, આ મોડલ છે બે હજાર એકવીસનો અને બે હજાર એકવીસનો આઠમો મહિનો મિત્રો, એટલે કે બાવીસનું મોડલ છે મિત્રો, એન્ડિંગ છે એકવીસનું. અને ગાડી હાલેલી સત્યાવીસ હજાર કિલોમીટર હાલેલી છે અને બ્લુટૂથ વાળી ગાડી છે મિત્રો. તો સ્ટાર્ટિંગ આગળ વહી ભાઈ, આગળ વહી. ટાયર મિત્રો તમે જોઈ શકો છો, એંસી થી પંચ્યાસી ટકા જેવું ટાયરની કન્ડિશન છે મિત્રો. અને એલઈડી લાઇટ તમે જોઈ શકો, ક્યાંય સ્ક્રેચીસ નથી, ક્યાંય ભાંગતૂટ નથી. બ્લુ કલરમાં ગાડી છે, જોરદાર છે મિત્રો. ઓરિજિનલ મિરર લાગેલો છે. અને પ્લસ બીજી વસ્તુ, એક ગાડીમાં સિલેક્ટેડ નંબર ઓલામાં છે એમ ને, હાલો ઓકે ઠીક છે મિત્રો. તમે સાઈડમાંથી કન્ડિશન જો અહીંયા છે જેવા મિત્રો, નોર્મલ જે સ્ક્રેચીસ તમને દેખાય છે એમાં મિત્રો અત્યારે હું તમને બતાવી દઉં છું યુટ્યુબમાં, પરંતુ હું ગ્રાફિક્સ મરાવીને તમને આપીશ, એટલે કે સ્ક્રેચીસ દેખાશે નહીં મિત્રો. પણ ગ્રાફિક્સ એટલે નથી મરાવ્યા કે યુટ્યુબમાં તમે જોઈ શકો અને પછી હું ગ્રાફિક્સ મારીને આપા મિત્રો. બાકી એવું આપણે રેડિયમ અત્યારે બી મારી શકું છું, પણ પછી તમે ઉખડો ત્યારે ખ્યાલ પડે કે સ્ક્રેચ હતા નહીં મિત્રો. હું બતાવીને આપીશ અને જેન્યુન જે હશે એ ઠોક બજાવીને વેચવાની વાત આવે. એટલે અહીંયા રેડિયમ મારી જે બ્લુ કલર આમાં ટૂંકમાં મેચિંગ એવું મારશું કે ખ્યાલ નહીં પડે મિત્રો. અને બધી જગ્યાએ ઘણું આમાં ટૂંકમાં થાય છે, પણ નહીં, આપણે ક્યારેય કિલોમીટર નથી ઉતરતા અને જે વસ્તુ જેન્યુન હોય એ જ આપવાની વાત આવે. બાકી બહુ છેડછાડ કરીને વેચે છે અને આપણે એ વસ્તુ જરાય પસંદ નથી મિત્રો. એટલે જ ફેક્ટ વાત યુટ્યુબમાં કરીએ છીએ મિત્રો. બાકી તમે જોઈ શકો છો ગાડીની કન્ડિશન મિત્રો. ફ્લોર પેનલ ઓકે છે મિત્રો, મેટી લાગેલી છે. સાઈડ પેનલની વાત કરું, પાછળની બ્લુ કલરની એક નંબર પેનલ છે, કાંઈ સ્ક્રેચીસ નથી. બર્ગમેન લખેલું મોનોગ્રામ ઓકે છે. આ લેડી ફૂટરેસ્ટ મિત્રો એક્સ્ટ્રા આવે પણ આમાં નાખેલું છે. નવી ગાડી લ્યો તો એક્સ્ટ્રા નખાવવું પડે છે. એસેસરી પાછળની લાગેલી છે. પાછળની ટેલ લાઇટ ઓકે છે મિત્રો. આ સાઈડની વાત કરું તો આ સાઈડ બી બધી વસ્તુ પરફેક્ટ અને સ્ક્રેચલેસ છે મિત્રો. પેનલમાં જે મેં તમને નોર્મલ કીધું એ જ વસ્તુ છે મિત્રો ગાડીમાં આગળ. અને પ્લસ બીજી વસ્તુ, ગાડીનું મીટર મિત્રો બ્લૂટૂથ વાળી ગાડી છે, એટલે સ્ક્રીન એલઈડી મોટી આવશે, તમે જોઈ શકો છો. અને ગાડી મિત્રો આ સોરી સત્યાવીસ ને આ ઓગણચાલીસ હજાર હાલેલી છે અને ઓલી સત્યાવીસ હાલેલી છે. મારી બોલવામાં મિસ્ટેક થઈ ગઈ મિત્રો. આ ઓગણ ઓગણપચાસ કિલોમીટર હાલેલી છે, ઓગણપચાસ હજાર. પેલી વ્હાઇટ છે એ સત્યાવીસ હજાર કિલોમીટર હાલેલી છે. અને સ્ટાર્ટ કરીને બી બતાવી દઈએ મિત્રો, એક જ સેલ્ફે સ્ટાર્ટ થઈ જાય છે ગાડી ફૂલ રેસમાં મિત્રો. ફૂલ રેસ કરીને આપણે જોયું ગાડી નો સ્મોકિંગ મિત્રો, ક્યાંય સ્મોકિંગ નથી, ક્યાંય બ્લેક સ્મોકિંગ નથી, વ્હાઇટ સ્મોકિંગ નથી, ક્યાંય એન્જિનમાં બી અવાજ નથી. એકદમ પરફેક્ટ ગાડી છે મિત્રો. કિંમત એકોતેર હજાર રૂપિયા રહેશે. બ્લેક ગાડીની વાત કરું મિત્રો તો આ બે હજાર બાવીસનો માર્ચ ને મિત્રો, આ બે હજાર બાવીસનો માર્ચનું જે મોડલ બરોબર છે. અને આ બ્લૂટૂથ વગરનું સાદું મોડલ છે મિત્રો, આમાં બ્લૂટૂથ નથી. આ ગાડી બી સ્ક્રેચલેસ છે મિત્રો અને વીસ હજાર કિલોમીટર ચાલેલી છે, એ પણ હું તમને બતાવી દઈશ. અને ટાયરની વાત કરું મિત્રો તો નેવું ટકા આસપાસ, નેવું પંચાણું ટકા જેવું ટાયર છે. તમે સમજી શકો છો વીસ હજારમાં ગાડીની કન્ડિશન કઈ રીતના હોય મિત્રો. પ્લસ બીજી વસ્તુ કે આ પણ નોર્મલ નોર્મલ સ્ક્રેચીસ ક્યાંક ક્યાંક છે મિત્રો. બાકી તમે જોઈ શકો છો એકદમ બ્રાન્ડ ન્યૂ છે. અને આમાં જે નોર્મલ સ્ક્રેચીસ છે એમાં મિત્રો અમે ગ્રાફિક્સ મરાવીને આપશું, જેથી કરીને ટૂંકમાં ખ્યાલ નહીં પડે અને મિત્રો કવરિંગ થઈ જશે. પણ આમાં જે છે એ બતાવી દો મિત્રો. ફૂટ પેનલની વાત કરું મિત્રો તો બ્લેક કલરની પણ જોરદાર છે, ક્યાંય સ્ક્રેચ નથી, ક્યાંય ભાંગતૂટ નથી મિત્રો. અને મેટી લાગેલી છે મિત્રો. પાછળની બેક સાઈડની વાત કરીએ તો એમાં પણ મોનોગ્રામ ઓકે છે, ક્યાંય સ્ક્રેચીસ નથી, ક્યાંય ભાંગતૂટ નથી. લેડી ફૂટરેસ્ટ આમાં પણ લાગેલું છે, એસેસરી આમાં પણ લાગેલી છે. ગાડીનો નંબર પણ સારો છે મિત્રો. પાછળના ટાયરની વાત કરું, પાછળનું ટાયર જોરદાર કન્ડિશનમાં છે, મેકવિલ વાળી છે અને ડિસ્ક બ્રેક વાળી ગાડી છે મિત્રો. અને પ્લસ બીજું હતું સાયલેન્સર કવર ઓકે છે ગાડીમાં, સીટ કવર બી નાખેલું છે. અને પ્લસ તમને જે જેન્યુન ગાડી કેટલી ચાલેલી છે એ પણ બતાવી દઈએ મિત્રો. વીસ હજાર પણ પૂરી નથી થયેલી, અઢાર હજાર ચારસો કિલોમીટર હાલેલી છે ગાડી જેન્યુન. આનો પણ એન્જિન વોઇસ સંભળાવી દઈશ મિત્રો તમને.
આ પણ એક સેલ્ફે ગાડી ચાલુ થઈ ગઈ છે મિત્રો. આમાં પણ ફૂલ રેસમાં મિત્રો, ક્યાંય એન્જિનનો અવાજ નથી અને ક્યાંય બ્લેક સ્મોક કે વ્હાઇટ સ્મોક નથી મિત્રો. અને એક ગેરંટેડ વસ્તુ વસ્તુ તમને કહું છું મિત્રો, તમે હલાવીને ચેક કરજો, ગાડી એકદમ જેન્યુન છે અને તમને એમ લાગશે કે નવી જ ગાડી છે, કેમ કે એન્જિન બેન્જિન એવું પાવરફુલ છે મિત્રો. અને ખરેખર મિત્રો, તમે જો અહીંયા આવીને ચલાવજો ગાડી, મને આજે તમને બતાવ્યું ને સ્ક્રેચીસ, જે સ્ક્રેચીસ છે એ નોર્મલી કવર કરીને, એના સિવાય કોઈ ફોલ્ટ કોઈ બતાવી દે ને તો ગાડી મિત્રો એમને એમ આપી દઈશ. હું યુટ્યુબમાં કહું છું મિત્રો, વિડીયો લેતા આવજો મારી પાસે અને મને ફોલ્ટ બતાવી દેજો, એમને એમ ગાડી આપી દઈશ. એવી જેન્યુન ગાડી છે, એકદમ બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે. જે છે હું તમને બતાવી દઉં છું, જે ફોલ્ટ નથી પણ નોર્મલ જે સ્ક્રેચીસ છે ને એ છે. અને મિત્રો, એ બી કવરિંગ કરીને આપશું, જેથી કરીને ખ્યાલ નહીં પડે. પછી મિત્રો, વ્હાઇટ કલરની ગાડીની વાત કરું, આ બે હજાર એકવીસનું નવેમ્બર છે. આનો નંબર સારો છે, છાસઠ વીટ, એકવીસ નવેમ્બર એટલે બાવીસનું જ મોડલ મિત્રો ગણી શકો. વ્હાઇટ કલરમાં છે, બરોબર છે. આમાં મિરર એક્સ્ટ્રા નાખેલો છે, પણ અહીંયાથી થોડો બ્રેક થઈ ગયો છે મિરર, બરોબર છે. આના ટાયરની વાત કરું તો પંચોતેર એંસી ટકા જેવા આના પણ ટાયરની કન્ડિશન છે. વ્હાઇટ કલરમાં એકદમ જોરદાર છે. આમાં સ્ક્રેચીસ મિત્રો ફ્રન્ટમાં ક્યાંય નથી સ્ક્રેચીસ, નોર્મલ નોર્મલ સેજ સેજ ક્યાંક ક્યાંક દેખાય છે, બાકી ઝીરો સ્ક્રેચલેસ કન્ડિશન છે. પછી બ્લેક કલરના કાઉલની વાત કરું તો કાઉલ પણ જોરદાર છે મિત્રો. પ્લસ જે ફ્રન્ટમાં સ્પેસ આવે એમાં ચાર્જરનું ઓપ્શન પણ અવેલેબલ છે. ચાર્જર તમે કનેક્ટ કરી શકો છો અને મોબાઈલ અથવા પર્સ તમે રાખી શકો છો મિત્રો, બરાબર. આ બ્લૂટૂથ વાળું મોડલ છે. અને ચાલેલી વાત કરીએ તો ગાડી છે સત્યાવીસ હજાર કિલોમીટર ચાલેલી છે મિત્રો. અને પ્લસ બીજી વસ્તુ, એમાં રેપિંગ કરેલું છે, જેથી કરીને બ્લુ કલરનું મીટર દેખાય છે. આમાં પણ સીટ કવર લાગેલું છે, એકદમ બ્રાન્ડ ન્યૂ. આ સાઈડમાં તમે જોઈ શકો છો, નોર્મલ એવું અહીંયા ઘસાયેલું છે, પણ સ્ક્રેચ કે ડેમેજ નથી કોઈ પણ પેનલ. આમાં પણ લેડી ફૂટરેસ્ટ લાગેલું છે. પાછળના ટાયરની કન્ડિશનની વાત કરું, એ પણ જોરદાર કન્ડિશનમાં છે. બાકી ગાડીમાં ક્યાંય કાટ નથી અને જેન્યુન કન્ડિશનની ફર્સ્ટ ઓનર ગાડી રહેશે મિત્રો, બરોબર છે. મેટી લાગેલી છે અને કિંમત માત્ર એકોતેર હજાર રૂપિયા. ત્રણે ત્રણ ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન ફેસિલિટી અવેલેબલ છે. ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી કરી દઈશું મિત્રો. આમાં ટ્રાન્સફર ચાર્જ અલગ રહેશે, એટલે કે નામે કરાવવાનો ચાર્જીસ અલગ રહેશે. અને પ્લસ બીજી વસ્તુ કે મિત્રો, ગાડી તમે યુટ્યુબ ઉપરથી જોઈને પણ બુકિંગ કરાવી શકો. ઓલ ઇન્ડિયા, ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી મિત્રો અમે પહોંચાડી દઈશું. અને આવી જ ગાડીની નવી નવી ઓફર માટે મિત્રો YouTube page follow YouTube page subscribe કરી લેજો અને ઇન્સ્ટામાં પેજ ફોલો કરી લેજો મિત્રો, જે સાઈડમાં તમને દેખાતું હશે. જનતા ઓટો તમારો ભાઈ બેઠો જ છે.